શહેરમાં આજે પોલીસ વિભાગ દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. TRB એટલે કે ટ્રાફિક રિઝર્વ બટાલિયન આજે જવાનો છે, તેઓને નિમણૂક પત્ર એનાયત કરાયા છે. આ કાર્યક્રમનું આયોજન પ્રતાપનગર હેડક્વાર્ટર્સ ખાતે જિલ્લા તાલીમ સેન્ટર ખાતે બપોરે 12:30 વાગે કરવામાં આવ્યું છે. Vadodara પોલીસ કમિશનર સાહેબશ્રી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા છે. પોલીસ વિભાગના અને ઉચ્ચ અધિકારીઓ પણ હાજર રહ્યા છે. આ પ્રસંગે નવા TRB જવાનોની ફરજ પ્રત્યે નિષ્ઠા, કાનૂની વ્યવસ્થાની જાળવણી, જવાબદારી, જાહેર સુરક્ષા માટે સતત કાર્ય કરવાની પ્રેરણા પણ આપવામાં આવી છે. નિમણૂક પત્ર મેળવનાર જવાનોમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો છે. કાર્યક્રમ દરમિયાન પોલીસ કમિશનર સાહેબશ્રી અને નવા જોડાતા જવાનોને સમાજ સેવા, શિસ્ત, કડકાઈ અને સંતુલન જાળવવાની સલાહ પણ આપી છે.
Deputy commissioner, DYSP, PI, PSI, constable, head constable મળીને 1000 જેટલા મહેકમ છે, પરંતુ આજની તારીખે મહેકમમાં પણ કેટલાક ખૂટ છે. આને સાથે સાથે આપણે 900 જેટલા ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકોના જગ્યા પણ આપણા પાસે મંજૂર મહેકમ તરીકે ઉપલબ્ધ છે. તો કેટલાક સમયથી ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકોની સંખ્યા ઘટતી જતી હતી, એટલે આ પ્રયાસ છે કે જે વેકન્સી ભરીને નવેસરથી ઉત્સાહી યુવા ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકોને ઇન્ડક્ટ કરવામાં આવે અને શહેરમાં ટ્રાફિક એન્ફોર્સમેન્ટ અને નિયમન સંબંધિત કામગીરી વધુ સુચારુ રૂપે ચલાવી શકીએ તે માટેનું આયોજનના ભાગરૂપે આજનો આ ભરતી કાર્યક્રમ પણ છે. તમે જાણો છો કે
થયેલા જવાનોને નિમણૂક પત્ર એનાયત કરાયા છે.
Vadodara શહેરમાં મોબિલિટી અંગે Vadodara શહેર પોલીસ ખૂબ પ્રયત્નશીલ છે. તમે જાણો છો કે ટ્રાફિક પોલીસ સાથે સાથે ટ્રાફિક બ્રિગેડના માનદ વેતકો પણ આપણા સાથે કામ કરતા હોય છે. 900 જગ્યા મંજૂર છે અને સામે લગભગ 300 જગ્યાઓ ખાલી હતા. આ જગ્યા ભરપાઈ કરવા માટે આપણે એક સ્પેશિયલ રિક્રુટમેન્ટ ડ્રાઈવ કરીને આજે 286 જેટલા માનદ વેતકોને નિયુક્તિપત્રક આપી છે. આ માનદ વેતકો પોલીસ સાથે કામ કરશે એટલા માટે એમને 10 દિવસની સ્પેશિયલ ઇન્ડક્શન ટ્રેનિંગ આપીને કાયદા, નિયમો અને ટ્રાફિક નિયમન માટે જે જરૂરી સ્કિલ સેટ્સ એમને ઇમ્પાર્ટ કરવાની પ્રયાસો થયા છે. ટૂંક સમયમાં એમને ગણવેશ પણ વિતરણ કરવામાં આવશે અને એમને શહેરના જુદા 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 વિસ્તારોમાં પોલીસ સાથે સાથે એમને પણ તૈનાત કરવામાં આવશે. આપણા આ એક છેલ્લા કેટલાક દિવસોથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થાને વધુ સ્ટ્રીમલાઇન કરવાના હેતુથી આપણે લગભગ 30 વધુ પોલીસને પણ નિયુક્તિ આપી અને કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરને આધુનિક બનાવીને લગભગ 550 વધારાના કેમેરા જોડવાનું, Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના camera, body camera, police camera અને પ્રાઇવેટ કેમેરાને પણ આપણા CCTV camera command and control centre સાથે જોડીને તેથી નિયમનો ભંગ કરનાર સામે ઈ ચલાન વ્યવસ્થિત રીતે જારી કરી શકીએ તે માટે પણ વધારે 10 કર્મચારીઓને આપણે નિમણૂક આપી છે. આજે 286 TRBના જવાનો જ્યારે પોલીસ વિભાગમાં પોલીસ અધિકારીઓ સાથે ઊભા રહેશે, મને વિશ્વાસ છે કે આપણા જે already speed radar gun, breath analyzer, towing vehicle અને અન્ય રીતે આપણા પરિબળો સાથે સુસજ્જિત Vadodara શહેર પોલીસને વધુ તાકાત મળશે એન્ફોર્સમેન્ટની રિગર વધારવા માટે. અને આ વર્ષે જે રીતે આપણે લગભગ 450% વધારે એન્ફોર્સમેન્ટનું રિગર વધારીને કામ કરી છે, આના ભાગરૂપે પ્રથમ 7 મહિનામાં 10% જેટલું માર્ગ અકસ્માતના કિસ્સામાં ઘટાડો પણ જોવા મળ્યું છે. Vadodara ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના તમામ ટ્રસ્ટીઓ, Vadodara શહેર પોલીસ અને નગરવાસીઓના આ પ્રયાસોથી નાગરિકો વધુ જાગૃત પણ બને, હેલ્મેટ પહેરતા થાય, સીટ બેલ્ટ પહેરતા થાય, ટ્રાફિક નિયમોનું પાલન કરે અને ઓવર સ્પીડિંગ ના કરે, ડ્રંકન ડ્રાઇવિંગ ના કરે અને રોંગ સાઈડ ડ્રાઇવિંગ ના કરે, એવા એક કમિટમેન્ટ સાથે આપણે આગળ વધીશું તો હું માનું છું કે ટ્રાફિક બ્રિગેડના એન્ટ્રી અને શહેરને આપણા સુરક્ષિત બનાવવાના, મોબિલિટીના નંબર 1 સિટી બનાવવાની આપણા જે પ્રયાસ છે, આ દિશામાં આપણે સફળતા મળશે.